આ મારી સધી આ.
હાશ, ઉત્તરાયણના દાડે બાઈક તો લાવી દીધું, પણ લાય બે ભોણને ફોન કરી દેવું કે આઈને જોવે કઈ છેતરાણો જ નહીં ને બાઈકમાં. બાઈક તો સારું લાવ્યું, પણ તોય ફોન કરવા દે.
આજ તો આપણે હવે પતંગ સકાવવાનો મોદો હોજ ઘેર નહીં જાવું હો.
આ તો બધું આમ માર્ગ સકાઈ દઈએ બધે. ફોન આવ્યો ને?
અલ્યા, પેલા બેરા મામાનો ફોન આવ્યો છે.
ઉતરી ના દાડે?
ઓય.
ઉઠાય ઉઠાય, કોક કહેતા હશે લે.
પણ ઉભા રહેતા, ઉપાડવા દે.
કામ ના પાઠવતા હશે.
હલો.
હલો ભણા.
હા મામા.
અલ્યા, બાઈક મિલા આવ્યું છે કીધું.
બાઈક લાવ્યું છે એમ કે છે.
નવું લાય?
આ નવું લાયા મામા?
ઓવે ઓવે.
કેટલા ખર્ચા?
હા?
કેટલા ખર્ચા?
અલ્યા, ચર્ચા નહીં, બાઈક બાઈક.
એમ ને પૈસા કેટલા આલ્યા એમ કહું હું.
પૈસા તું આય પણ તને બતાવું.
એવું આબુ પડશે?
ઓવે.
જાવ, ઉતરેણ છે આજ તો.
તું આય ને.
હું નહીં આવતો, ઉતરેણ છે ના પાડે, કાલ બાલ આવશે.
મામા, એમ કરો, અમે આજ તો નહીં આવા, તો ઉતરેણ છે, તમારે પતંગ સકાવા જ આવું છે, અમે તો લઈને હેડ્યા છે સકાવા.
ના ભોણા, આયા વગર નહીં ચાલે.
હા, પણ આજ તો મામા નતું આવવાનું, આમ ઈચ્છા સમૃદ્ધિ થતી નહીં, આ પતંગ લઈને હેડ્યા છે, હોજ સુધી ઘેર નહીં આવવાના.
અલ્યા ભોણા, પતંગ તો કાલ સકાવજો, પણ આજ આવવું પડશે.
પણ મામા, ઉતરેણ આજ છે ને કાલ ચી રીતના સકાવું પછી?
હેડ જે જઈ આવ, હેડ.
હા.
હેડ જઈ આવ, મેલ ફોન કે કે આવા.
હારું હડો તો મામા, અમે આવા તાણી, એમ કરો.
હા, નાઈને આવો, નાઈને હો.
ના, નહીં, અમે બે જણા.
એટલે છે કે નાઈ ના આવો, નાઈ એમ કરું છું.
ના, એ મેલ, મન ખબર છે લે.
હારું હડો, અમે આવો, તમે તાર મેલો ને ફોન.
હા, લાવો લાવો હો, લાવો.
મેલ ફોન મિલજી. પેલી વાર લે તમે હાજર ના હોય આયેલા ને ઘેર આપણે.
હા.
તે એટલી માથાકૂટ કરી, મન તો હું મોમાન બધા હમાતા લે, મન કે અરે હાથ લાંબા કરી ગાળે બોલો બોલ એવું કરે.
અલ્યા, પણ તો યાર હવે તું એ જવાનું કીધું છે ને, હવે યાર હંગાત તો આવવું પડશે.
બોલ ભલ, હું આવું ખરા, પણ કોઈ કરી ના ડફોળો પાછા.
હેડ ને, હું શું હેન્ડલ કરી લે એ બધી રીતે.
તો બરોબર, હેડ જે ફટાફટ પતંગ લાવજો, મિલ દેવાય.
પણ મેલ લેવો છે.
તરત આવતા રહે પાછા. આપણે એમ કે આ અમારે કોમ છે ખેતરમાં, આપણે મેલી અને તરત
હા, તરત આવતા.
મારા ને તમારા મોમાન તો સત્રી નો આંકડો થયો ને એવું થઈ ગયું છે, બોલો.
એ તો હાડો ને, હું આજ હંગાત છું કે.
મને
નહીં ભાઈ, આવવાને તું ચમ લાયો?
ચમ?
પેલી વખત મને ગાલે બોલતો હતો ને.
હું કહેતો તો કે લ્યા.
મોમા ગાલ્યો નતો બોલતો,
હા,
ગાલ્યો નતો બોલતો.
હવે બોલ, મને વપરાય છે, મને ખબર છે.
અલ્યા હું નતો કહેતો કે તું તમારે ડફોળો થા ને હું નતો આવતો તો તમે હરપાના લઈને આયા છો મન.
ના પણ હું શું હંગાય તમે તાર, હું કશું ભૂલ ચૂક નહીં થવા દઉં ભાઈ અલીફેર.
હારું તમે વાત કરજો બધી.
તાર મમ્મી પાડશે તો હમણાં હોય માર્યા વગર નહીં રે.
ના એ તો હું મમ્મીને સમજાઈ દે.
હા, બે બે હેડ, હવે સો આવ્યો.
મોમ તો યાર મમ્મી એને ઓળખતા હશે કે અરે બેરા છે, જો એની ચો કૂટતા હોય, મને શું બોલે, તો મને બોલ બોલ કેટલું કરતી હશે. બેહવા દે ઘડીક.
બે
હા બેઠા.
અને મોમા કી તમે બાઈક લાયા?
હું ચો કલાકાર છું તો માઈક લાવ પણ
અલ્યા માઈક નહીં, બાઈક લાયા બાઈક.
માઈક નહીં લાયો ભાઈ.
અલ્યા તું તાર મામા તાર વાત કર તું.
વાત કહું હવે દાવજી, જો બાઈક બાઈક કસન ત્યારે અહમદ છે નહીં. હમણાં એમ તરત કહું કે હા મામા માઈક લાયા, હળવું કહો તો એ હળવું થાય છે કે નહીં થતું ખબર પડે.
હળવું કહ એમ. હા થાય થા થા.
હા મામા તાર તમે માઈક કેટલા લાયા?
બાઈક આ લાયા લાયા, બાઈક લાયા ને
હા યાર
જો છે તાણી
ઘેર પડ્યું છે.
ઘેર છે એમ
ઓ આવો જોડે જ પડ્યું છે.
જોવું છે.
જોતા વાળા આપણી ઉતરણ બગાડે ને કાર્યા તો.
લ્યો હડો
હું કોઈને ઝઘડ્યો નહીં ભાઈ.
જુસેન વળી હળવું લીધું ને પેલા હટજી બાઈક આપણે જતા રહે, મન લાગે અરે આપણે ભાઈ.
જતા ચો રે હો, હજુ બાઈક લાયો છું.
જોવા.
ખૈણા આવે છે,
યા બાઈક જોવા જ એમ કઉ છું, બાઈક જોવા જ એમ.
રોવા જવા નહીં લે
અલ્યા તું તાર મામાને ક્યાં નહીં યાર સમજાજી.
બાઈક.
હા ઈમ
હા, પણ ચો જાહો
જો
જોવા.
લે, બાઈક માં રોવા ત્રણ જણા ના જવાય.
અલ્યા આમ તું કોક ઈશારા કર્યા. હા જોવા જ એમ. અલ્યા મારે પકડી જઈશું બાઈક લઈને.
ઓમ
ક્યાં પડ્યું છો? આ પડી ગયો સામે.
આર્યું લે બાઈક, આર્યું ને મારું બાઈક.
આર્યું તો જોવાનું કેતો તો
ઓવે ઓવે, ધોવાનું ધોઈ લાયો તું ભાઈ.
આ જોવાનું નહીં, જોવાનું કહેતા હતા
આ જોવું હોય ઓમો જોવો, ઓમો હોસ્ટેલ દેખાય. આ જો છે
એમ દર્પણમાં જોવા નહીં કહેતા, બાઈક જોવા દો કમન. પેલા તમે શાંતિ રાખો ને ઘડી વાર.
તે આ ઉતરેણ ના દાડે ચમ બાઈક લાયા?
કૂતરી, કૂતરી તો ભયા પોર મરી ગઈ પોણા.
અલ્યા ઉત્તરાયણના દાડા બાઈક ચમ લાવી ઈશારા કરીને સમજાય.
ઉતરેણ ના દાડે બાઈક ચમ લાયા?
લ્યા કૂતરી મારી ખતું પોર મરી ગઈ.
અલ્યા મામા મારું એમ કહેવાનું છે યાર, ઉત્તરાયણના દાડા બાઈક ચમ લાયા?
ભાઈ, બાઈક તો હું લાયો છું, બરોબર લાયો છું.
ચાલુ થાય છે?
ઓય.
ક્ષેત્રનાથ નહીં હોય તાર મામો?
ના, વાડ્યો તો ઘણી વેતરી નાખી છે.
અલ્યા, ક્ષેત્રનાથ નહીં ને એમ કહું છું બાઈકમાં.
અલ્યા પોણા, વાડ્યો ઘણી વેતરી નાખી.
અલ્યા, આ તું ચાલુ કરજે, બાઈક ચાલુ કરજે યાર. કે હું કીધું યાર, ચાલુ થાય છે બાઈક તો સારું લાગે લે હો પાછા બે.
હા, ચાલુ થઈ ગયું.
બરે. હા, ચાલુ થયું છે, ચાલુ થયું છે.
અલ્યા પર બાપા હોય ખબર પડે ચાલુ થયું છે એમ હોય.
હા ભાઈ, ના ખબર પડે.
ના પોણા, એ બધું આપણે ના હે આવડતું.
અલ્યા, બંધ કરજે.
બંધ કરજી.
ઉભા રે પોણા, જોવા દે, બંધ થયું છે, બંધ થઈ ગયું છે, બંધ.
અલ્યા, ધુવાણીઓ ના પડવાનું, આ હોયથી બંધ કરે. એટલે આ ચાવી નહીં કાઢી લીધી, બંધ હોય તો ખબર ના પડે.
ચાવી ના ચોરી જતા.
અલ્યા, ચાવી ચોરી નહીં જતા એમ કહું છું, ચાવી કાઢી લે એટલે બંધ પડે એમ કહું છું.
આ તે દાડે ગાલે બોલતો હતી છે, મને વિશ્વાસ નહીં ભાઈ.
એ તો મોમાં ચાવી કાઢીને ચેક કરતો હતો કે ચાવી કેટલી જૂની છે કે નવી છે ઈ.
બંધ થયું કે નહીં?
લઈ જવાનું કેતો તો.
લઈ.
અલ્યા,
અલ્યા, હું વેસાતું લાયો છું.
મારી તો ઉતરેણ તાર મમ્મી બગાડી હું હો નક્કી.
પણ તો મારી તાર વળી ચો સુધરી છે.
પણ તાર તો જાણે તાર મોમો છે ઠીક, પણ મન તો યાર હંગાત તું લઈને આ મને દઉં ગમે. અલ્યા, ચાવી ચોરી માર શું કરવાની હતી?
મોમા તે હાલજો કોક દાડો ઓટો બીજો પાછો.
પણ હાલવા નહીં લાવ્યું હો.
ઓટો.
ઓટો ઓટો દુકાને બુકાને જાવું હોય તો હાલજો.
ના ભાઈ, થોડુંક જ પુરાયું, સોટોય નહીં મળે મોય.
અલ્યા, સોટો નહીં, ઓટો આમ રાળ.
મારે પેટ્રોલ નહીં જોતું.
નોવું છે.
અલ્યા, ઓટો કે કે ઓટો હરખો
તો પછી રીતનો
કોણમાં જોડે થઈને કે એટલે વાપરશી
આખો ઓટો રહ્યો ને, ઓટો.
ચલાવાલ છે ચલાવ.
કોટો કોટો આર્યો, આર્યો જો, આ કોટો રહ્યો.
પેટ્રોલ નો કોટો નહીં.
કોટો નહીં, ઓટો ઓટો
રિસ્કા, ઓટો ઓટો
ઓટો આલજો.
ગાંજો.
અલ્યા બાપા, એમ નહીં કેતો, એમ નહીં કે ચલાવીને ઓટો.
તું ઉતર, ઉતર, ઉતર. ના, નહીં, કોઈને હાલવાનું નહીં પોણા, નહીં હાલવાનું.
અલ્યા, આ તાર એમ કે આપણે એક કામ કરે, આપણો બાઈક નો વાપર મારા તાર મોમ રહ્યા ને
ચાવી જ લઈ લેવાની.
હા
ટાઈમ તો બગાડે છે. બાઈક તો સારું છે, કોઈ ખામી નહીં તો આપણે જોઈ લીધું બરોબર, છેતરણા નહીં.
હા
પણ હવે એ હાય હા કરીને હજી છૂટવાનું કરો આપણે.
હા હા તો બરોબર.
કેમ કે આ તો આખો દાડો આમ કાઢી નાખી બા, વાપરતા નહીં. હેડજે, કેટલા પૈસા આલ્યા પૂછજી.
પહેલા પોણા આઈનો જોજે, આઈનો.
આ એમાં કોઈ જોવું નહીં, બધું કમ્પ્લીટ છે આમ.
એમાં કોઈ જોવું નહીં.
કોઈનો નહીં, આઈનો, આઈનો.
દર્પણની વાત કરે, આઈનો જોયો સબ્બર છે કે જબ્બર.
જોયો જબ્બર.
મોયો છે ને.
હા, પણ એ પૈસા કેટલા
પૈસા પોણા માર પાસે નહીં હો, નહીં આલું.
અલ્યા,
પૈસા લેવા આવતા જ નહીં, જો બાઈક લાવ્યું છે.
મારે નહીં જોતા.
વાના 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 વાના.
કોના કેટલા આલ્યા?
પૈસા એના પૈસા નહીં આલવાના. બાઈક યાર હું વેસાતું લાવ્યો ને તમે ચોથી આલું.
આ ચેટલામાં રાખ્યું?
હું લાયો છું. હું તમને જોવા બોલાયા, લઈ જવા નહીં બોલાયા.
તો આના હું શું કહું છું, આ બાઈક ના પૈસા આમ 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 કેટલા ગણીને આલ્યા?
મારે નહીં જોવતા હો, નહીં મારે જોવતા ભાઈ. પોણાના પૈસા મારે ના ભાઈ
તાર મામા તું સમજાય અને તું તાર આય હું હેડું પછી હો ભાઈ માર.
એ પોણા કોઈ નહીં કે આ બાઈક જુએ જેવું મસ્ત લાવ્યું છે.
જોયું. લે આવજો મામા.
આ જોઈ ગાલે બોલવા માંડ્યો તરત.
મામા ગાલ્યો નહીં બોલતો.
આ તું એ પોણા ગાલે બોલી છે?
હું ગાલ્યો નહીં.
અલ્યા મામા ગાળે નહીં બધા આવજો એમ કહે છે.
ગાલે પોણા.
આવજો ખાલી કીધું.
એ ગાલ્યો ના બોલો.
અલ્યા હેડ.
તાર મમ્મી આવશે તો મારશે પોણા, ગાલ્યો ના બોલાય. મારા ઓળશે બાઈક જોવા બોલાય તોય ગાલે બોલી કે મોમાં વાપરતા નહીં. ઓમ ઓમ વાત કરી કરી ચેવા ગાલે બોલતા હતો. અને કી બાઈક આલો, બાઈક બાઈક હલે હાલવા ઈયન લાવ્યું છે. લાવજે આજ તો ડોશીને ફોન કરવા દે, બાઈક નવું લાવ્યો છું તો ફોન કરું. હલો.
હાલો.
ડોશી.
શું ડોહા, શું કામ પડ્યું?
અરે ડોશી, હું વાત કહું તો આજ તો આપણે બાઈક નવું લાવ્યું છે.
હા, બાઈક નવું લાવ્યું છે. શું વેચ્યું?
કોઈ વેચ્યું નહીં, હૈડા થોડા પડ્યા હતા ભરાયા ને બાઈક લાવ્યું છે. કીધું લાય ડોશીને ખબર તો કરું.
તે ખબર કરી રહ્યા?
ચાણી આવશો હવે?
મારે તો કદી નહીં આપવું.
ચમ?
કદી શું કરવા હું આવું? તમતાર વેચી વેચીને લાયો તો તમારે જે લાવવું હોય.
અરે ડોશી, તારા હારું થઈને લાવ્યો છું.
આ પેલા તોતડ શું કરે છે?
એ તો હમણાં હગું કરાયું છે તે પતંગ ઉડાડશે કોક લસી લસી કી જવા દઈશ. હમણાં એક થોડુંક કહેતા હતા પેલા વિહોજી આયા હતા તે.
એવું છે એમ?
ઓ.
ફોન મેલ હવે, મારે વાત નહીં કરવી ડોહા તારા અંગે ખોટી.
પણ ડોશી થોડીક વાત કરી કે ને.
તાણ હું તો રિહાયેલી છું, તને નહીં ખબર?
અલ્યા હા રેડ.
પીટ્યા જામ, હવે ફોન ના કરતો.
એ ડોશી ગાલ્યો ના બોલ ને, હું આપણો સંબંધ હતો.
ફોન મેલ, ફોન મેલ તું ડોહા.
પણ અલ્યા આ ડોશીએ હવે ભોણા આવી તોય બોલે, આ ડોશી આવે તોય બોલે ને હવે તોતડાનું તો કોઈ ઠેકાણું નહીં. હવે મારે જબરથી.